બોલ શ્રી અંબે માત કી જય. હું ડૉક્ટર પંકજ નાગર આજે મારા જીવનની ૩૭મી પદયાત્રા પૂર્ણ કરી અને પવિત્ર ધામ અંબાજી ખાતે મારી જાતને સમર્પિત કરવા માટે પહોંચી ગયો છું. મારું અડધું જીવન અત્યારે ૭૨મા વર્ષના મારા વયમાં હું ચાલી રહ્યો છું. ૭૧ પૂર્ણ કર્યા છે. મારી અડધી જિંદગી અંબાજી પદયાત્રાની અંદર જ ગઈ છે. ૧૯૮૮ની અંદર 6 સપ્ટેમ્બરે પ્રથમ પદયાત્રાની શરૂઆત કરેલી. કોરોના કાળ હોય, કોવિડ હોય, લીવર સિરોસિસ થયો હોય, અસ્થિભંગ થયો હોય, નાદુરસ્ત તબિયત હોય, અતિવૃષ્ટિ હોય, કુદરતી આપત્તિ હોય, અમે છેવટે વૃક્ષની નીચે પણ સૂઈને અમારી પદયાત્રા ૩૭મી પૂર્ણ કરી છે. અત્યારે હાલ તો માતાજીની કૃપાથી અમે સારામાં સારી સગવડો ભોગવી રહ્યા છીએ. અને એક વાત ચોક્કસ કહીશું કે આ મારી સુખદ ૩૭મી પૂર્ણ પદયાત્રાનો શ્રેય માત્ર ને માત્ર મા જગદંબાના જાય છે. એ જગતજનની છે અને માની ઈચ્છા વગર કંઈ જ પણ થઈ શકતું નથી, એ તદ્દન સત્ય વાત છે. માની ઈચ્છા હોય તો જ તમે આ કાર્ય પૂર્ણ કરી શકો છો અને આ મહાકાર્ય પૂર્ણ કરવું એટલે એક મહાયજ્ઞ જેવું કામ છે. અને આ કાર્ય હું છેલ્લા ૩૭ વર્ષથી કરી રહ્યો છું. મને માના કારણે અને મારી જાતને મેં માને સમર્પિત કરી છે, એના કારણે આજ સુધી મોટામાં મોટા રોગ સાથે, લીવર સિરોસિસ સાથે હું એક નોર્મલ જીવન જીવી રહ્યો છું. આથી જ હું કહું છું કે પદયાત્રા એ કોઈ સામાન્ય કામ નથી, પરંતુ હંમેશા આપણે ચાલતા હોતા નથી, પરંતુ આપણા પગની અંદર, મનની અંદર, એટલે કે મનના આત્મવિશ્વાસની અંદર અને પગની અંદર બળ પૂરવા માટે મા અને મા માત્ર જગદંબા મા અંબા જ એ શક્તિ અને પ્રેરણા આપતા હોય છે. મારી આ પદયાત્રાને અનુલક્ષીને એક વાત ચોક્કસ કહીશ કે મારી આ સિદ્ધિની અંદર જે જે મને 4 એવોર્ડ મળ્યા છે, જેમ કે લિમ્કા છે, અમેરિકા છે, ઇન્ડિયા બુક છે અને છેવટે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ મને જે મળ્યા છે, એની અંદર માત્ર ને માત્ર મા જગદંબા સિવાય કોઈ જ નથી. હા, અલબત્ત માતા પિતાના આશીર્વાદ તો હોય જ છે, ધર્મપત્નીનો સહકાર પણ હોય છે. આ બધાના સમન્વયથી જ આપણે સફળતાની સિદ્ધિ સુધી પહોંચી શકતા હોઈએ છીએ. અસ્તુ, નમસ્તે.